અને ભાઈ ઘરનું શુદ્ધ સિંગ તેલ કઢવાનું છે અને કલીબેન અત્યારે વોકિંગ કરવા નીકળેલા.
વોકિંગ.
સવારના પોરમાં કલીબેનને મેં હેલ્પ કરી દીધી એની. અને માયરા છે ને ભાઈ મસ્ત મજાનો vlog ઉતારી. હા પૂછ જા.
શું કહો નાની?
વાસણ ઉટકો બેટા.
કઈ બેન, શું કહો? શું કહો કરે?
ખાલી બેન બેઠા.
હાય માયુ, કેમ છો?
હા. શું કહો?
શું કયો લે?
Welcome back to Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે તો આપણે વહેલા પહોંચી ગયા બામાવાળા, કેમ કે આજે તો 8 થયા ને તો હું પહોંચી ગયો, કે થોડુંક કામ હતું. અને ભાઈ મમ્મી અને કાકીએ ડબ્બા તૈયાર રાખ્યા, કેમ કે ભાઈ ઘરનું શુદ્ધ સિંગ તેલ કઢવાનું છે. ટૂંકમાં આપણી પાસે જે હમણાં દાણા ફોલાવ્યા હતા એમાંથી રાખી દીધા, તો બસ એક બે દિવસમાં ડબ્બા કમ્પ્લીટ થઈ જાય એટલે જવાનું છે ટૂંકમાં તેલ કઢાવવા. અહીં બાજુમાં જ છે અને બહુ મસ્ત મજાનું વાતાવરણ છે. અને કલીબેન અત્યારે વોકિંગ કરવા નીકળેલા.
વોકિંગ કરવાનું, માળા કરો.
હોય એવું છે. તો ભાઈ કલીબેન અત્યારે માળા કરવા નીકળ્યા અને ભાઈ મમ્મી કાકી તો અત્યારમાં પોરમાં બધા કામ પૂરા કરી નાખ્યા. અને જો ભાઈ ઘઉં બહુ મસ્ત છે. અને કાલે જેસીબી આવ્યું હતું એટલે આ બધું શું કહેવાય કે ખાતર, ઓર્ગેનિક ખાતર નો ઢગલો કરી દીધો, મિક્સ કરી દીધું. કેમ કે હવે તો એટલો ભૂક્કો પણ છે કે જેનો ખાતર જ કરવાનો છે, કે માંડવી પલળી ગઈ હતી તો એના માટે. તો આજે ગયા તો એમને એમ છે, કંઈ વાયું નથી હવે. તો કલીબેન અત્યારે કલી કેવાના પાંદા થોડા. તો ચાલો ફટાફટ જઈએ હવે કારખાને અને પેલા કરી લઈ થોડોક નાસ્તો. આજે તો વહેલા આવી ગયા ભાઈ બામાવાળા, કેમ કે આજે થોડુંક કામ હતું અને મારે મશીન લઈ આવવાના હતા. તો આવી અને સીધો નાસ્તો કરવા બેસી ગયો, કેમ કે હું જુનાગઢથી વહેલો નીકળી ગયો હતો, તો ત્યાં થોડુંક દૂધ પીને નીકળી ગયો હતો. તો બધે નાસ્તો કરે તો મન થઈ ગયું નાસ્તો કરવાનો, તો ફટાફટ નાસ્તો કરી લઈ. અને કાકી તો અત્યારમાં બધું તૈયાર કરી દીધું, શાક સંભારા, કેમ કે પછી ક્યાંકનું કોઈક આવતું હોય મહેમાન હતી. તો મસ્ત મજાનો જો ચા. કાલીબેન શું ચાલે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, વહેલી ઉઠી ગયા મારી બેન. કાકી શું હાલે?
બસ.
શું કઈ ટાઈટું પડે કે નહીં?
અરે ના.
તો ભાઈ છોકરા બધા ગયા છે ભણવા અને પેલા નાસ્તો કરી લઈ. ચાલો સવારના પોરમાં કલીબેનને મેં હેલ્પ કરી દીધી. એને શું કહેવાય કે શું કહેવાય કલી,
એને લગભગ બોરસલી કહેવાય.
બોરસલીના મોગરા મેં એને તોડી દીધા જો, અને એને માળા કરવી છે.
મોગરા.
વાહ, આ હે ને અત્યારમાં ફૂલ ખુલી જાય કે નહીં? એવું થાય કે તો એમને ઓલા જે છે એ સવારે જ ખુલી જાય કે?
ના, એ એમને એમ રહે. નહીં, એ તો બહુ બધા દિવસ છે.
એવું છે હોય, મને તો એમ કે સવારના પોરમાં ખુલી જાય. ચાલો ચાલો ફટાફટ જાય કારખાને. હે ને હું અત્યારે જમીન બધા બેઠા અને આજે વહેલું જમી લીધું. અને માયરા છે ને ભાઈ મસ્ત મજાનો vlog ઉતાર, કેમ કે હું vlog ઉતારતો હોય ને એની કોપી મારવાની છે માયરા. તો જો કઈ રીતે vlog ઉતારી હું બતાવું તમને.
કઈ બેન શું કરવા? તો ભાઈ જય શ્રી કૃષ્ણ. હું કરવા કેમ હતા? તો ભાઈ જય શ્રી કૃષ્ણ. હું કરવા? કઈ બેન શું કરવા? હે હે વાત શું કહું કરે?
ખાલી બેન બેઠા.
હાય માયુ, કેમ છો?
હા, બધામાં શું કરે તું?
લેસન કરતો હતો, બેઠો હવે.
જો હોશિયારની દીકરી, જા કાકીને પૂછ, જા કાકીને.
તો દો હે હે વાત શું કહું કરે?
ખાલી બેન બેઠા.
હાય માયુ, કેમ છો?
બધામાં શું કરે તું?
લેસન કરતો હતો, બેઠો હવે.
જો હોશિયારની દીકરી, જા કાકીને પૂછ, જા કાકીને પૂછ શું કરે. હા પૂછ વંદુના
હેલો બન, કેમ છે બધા? હું કોઈ બનતું હું કોઈ બંધ
બધા મજામાં હો. હું જો બધું
માને પૂછ કે કેમ છે માં, શું કરો પૂછ. ચાલુ રાખ વિડીયો, ચાલુ રાખ.
શું કરવા?
લે
શું કરવા?
લે
શું કરવા?
માં
પોતો કર્યો
એમ કે
કીધું.
કરવા
લે
શું કરવા?
પોતો કર્યો.
હા હાલ હાલ તું લઈ લે.
વિડીયો ચાલુ.
હા થેલી રેવા દે, રેવા દે. અને તું દે એમાં પૂછ, એમાં ઉતાર વિડીયો જોઈએ હું હવે નાની.
હેલો બન, કેમ છે બધા? શું કહો નાની?
હા હા બોલ, જા અહીંયા પહા જા.
શું કહો નાની?
હા કે બીજા નાની ક્યાં એમ કે
નાના થાય નાના
નાના શું કરો પૂછ, બોલ.
શું કહો નાના?
હવે ક્યાં બીજા નાની આવ્યા પૂછ. જો માં આવ્યા ઉતાર વિડીયો. કે નાની શું કરો
નાની શું કરવા?
કામ કરી.
કે જમી લીધા પૂછ, એમ પૂછ જમી લીધા.
હાલો જમી ગયા તા?
વિડીયો ઉતાર, વિડીયો ઉતારી માં હરમનું પૂછડું
હાલો હાલો હાલો
હાલા હાલા.
એ રહી, આમાં વિડીયો ઉતારી હમણાં દઉં.
મોડે નાની.
હા બોલ, જા અહીંયા પહા જા.
શું કહો નાની?
કે બીજા નાની ક્યાં એમ
નાના થાય નાના.
કે નાના શું કરો પૂછ, બોલ.
શું કહો નાના? તો
હવે ક્યાં બીજા નાની આવ્યા પૂછ. જો માં આવ્યા ઉતાર વિડીયો. કે નાની શું કરો
નાની શું કરવા? મારું આમાં ફોનમાં હું કહો નાની?
એમાં રાખજે સમજે. હા, ચાલુ રાખ. હા, પૂછ જા.
હું કહો નાની?
વાસણ ઉટકો બેટા.
જમી લીધા?
તમે કીધા.
હા, જમી લીધા હો.
હા,
તું શું કરે? તું શું કરે?
એને કે હું વિડીયો ઉતારું, કેમ કે આ ધંધો ચાલુ કર્યો નવો.
દંડો તાવું કરો.
તે ધંધો ચાલુ કરી દીધો?
હા, કે કમાવું તો હોય ને એમ કે
તો
કમર તાવું કર ને આયે.
બસ. ભાઈ, દિનેશ કાકા ભેગા આ બે ગયા તા સીલ, માયરા અને મંતુડો ઓલી કાનની પટ્ટી લેવા બે. હમણાં આવ્યું ને આ બધું આ ટ્રેન્ડ હાલે ને તે ઓલું તો માયરા એ ગઈ કે મારે આવું. ના ના, સામેથી હું કરો, હું માયું લઈ દીધું તને? હા, હું લઈ દીધું બોલ? લોલીપોપ તને બે, બસ બીજું કઈ લીધો?
બે પેન્સિલ, એક બિગ પેન્સિલ.
ઓહો, વાહ રે વાહ. માયો સીધ સીધ ગઈ દીધું? હા, ક્યાં ગઈ હતી?
હી.
સીલ શું કરવા ગઈ હતી?
લોલીપોપ.
લોલીપોપ લેવા સ્પેશિયલ. હા, અરે વાહ, માયરાના જમાના છે હો હાવ. તો મંતુભાઈ નો મળ્યું અહીંયા? લ્યો, બહુ કરી. તો ભાઈ અત્યારે એમ બધા બેઠા છે બાગમાં, કાકા, કલી, હું, દિનેશ કાકા, કાકી. તો માયું તો વિડીયો ઉતારી કે પાછો આજ એમ ને? હવે તો આ નાના મોટી બ્લોગર છે અમારી. તો ભાઈ આજે શું કહેવાય કે કારખાને આવી ગયો અને અત્યારે વિડીયો એન્ડ કરી. અને ભાઈ આજે તો મસ્ત મજાની માયરે vlog ઉતાર્યો બધાનો, જોરદાર મજા આવી ગઈ. અને માયરાભાઈ એટલી હોશિયાર છે ને કે એની વાત જવા દ્યો. તો ચાલો ફટાફટ અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો જેને સબસ્ક્રાઈબ નથી કર્યું.